અમે અમરગીરી બાપુ આશ્રમ જઈ રહ્યા છીએ. ત્યાં એક સ્કૂલ છે, ત્યાં એકથી બાર ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ભણે છે. તો ફાઇનલી અમે અમરગીરી બાપુ આશ્રમ પહોંચી ગયા છીએ. તો હાલો ત્યાં પ્રવેશ કરીએ. અહીં શ્રી જ્ઞાનકુંજ પરબ આવેલું છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમરગીરી બાપુ આશ્રમ. અહીંયા અંદર પ્રવેશ કરવાનો ગેટ છે, તો ચાલો આપણે અંદર પ્રવેશ કરીએ. જય ગિરનારી ભૂતડા દાદા આશ્રમ ગરાળ અમરગીરી બાપુ. તો ફાઇનલી અમે મંદિરમાં આવી ગયા છીએ. અહીં સુંદર મજાનું ગાર્ડન આવેલું છે. આ ડંકો છે, આપણે તેને વગાડી અને અંદર મંદિરમાં પ્રવેશ કરીએ. જય ભૂતડા દાદા. જો આ મંદિર છે અંદરનું, તો એના દર્શન કરીએ. ત્યાં કૃષ્ણેશ્વર મહાદેવ પણ આવેલા છે. જય કૃષ્ણેશ્વર મહાદેવ. જય ભૂતડા દાદા. ત્યાં કૃષ્ણેશ્વર મહાદેવની લિંગ આખી ચાંદીની બનેલી છે, તો તેના પણ દર્શન કરી લઈએ. ખૂબ સુંદર લિંગ છે. તો અમે ફાઇનલી દર્શન કરી અને મંદિરની બહાર આવી ગયા છીએ. ત્યાં ખૂબ સરસ મજાનો બગીચો છે અને તેમાં અનેક પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે. અને ઉનાળો છે તો તડકો બહુ જ લાગે, એટલે બધા જ વ્યક્તિઓ વૃક્ષની છાંયડે નીચે બેસ્યા છે. અને વરસાદનો સમય છે તો નજારો પણ ખૂબ સરસ રીતે આવ્યો છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.